હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે, ખેડૂતોના હિતની વાત સાથે કે ઘણા ખેડૂતો આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા કે અંગનાગોલ્ડ ખાતરના બુકિંગ ક્યારે સ્ટાર્ટઅપ થવાના. ઘણા બધાના કોલ આવતા હતા, કેમ કે સિઝન વાઇઝ હોય છે, એટલે આપણે એમને કહીએ કે ચોમાસું સિઝનમાં જ્યારે સ્ટાર્ટઅપ થાય ત્યારે કોલિંગ કરજો અને એને ગ્રુપની અંદર બી આપણે એન્ટ્રી આપીએ છીએ. તો આપણું બુકિંગ ફાઇનલી જે ચાલુ થઈ ગયું છે અને આપણે એક ઓફર રાખી હતી 3 તારીખથી લઈને. 3 તારીખે મારા સનનો બર્થડે હતો અને આપણે બધા એવું ડિસાઈડ કર્યું કે ખેડૂતોને થોડોક વહેલો બેનિફિટ મળે, તો 1 મહિના દિવસનું બુકિંગ આપણે હરેક ખેડૂતો માટે રાખેલું છે કે ખેડૂત જ્યારે 20 બેગ લખાવે છે આપણી અંગનાગોલ્ડ, આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ જે વાપરેલું અને એને સંતોષકારક રિઝલ્ટ મળેલા. અને આપણી સિસ્ટમ એક જ છે કે આપણે ફાર્મરને ક્યારેય એવું નથી કહેતા કે આખામાં વાપરો. પહેલા વર્ષનો જે નવા ફાર્મર છે આપણે એને એ જ કહીએ છીએ કે તમે અડધામાં જ વાપરીને અનુભવ કરશો. આખામાં વાપરશો તો સોનાની કિંમત નહીં થાય કે સોનું છે, હકીકતે સોનું છે. પણ તમે જો અડધામાં વાપરશો ને તો તમને એનો બેનિફિટ દેખાશે. હરેક પાક જ્યારે છેલ્લી અવસ્થામાં હશે ને તો બી તમે એને નોટ કરી શકશો અને પાકનો ઉતારો આવશે ને ત્યારે તમને ખબર પડશે કે કેમાં વજન પૂરતી છે ને કેમાં નથી. તો તમે તમારી નરી આંખે જોઈ શકશો. નરી આંખે જ્યારે ખેતી દેખાય ને ત્યારે જ આપણે એમાં નવું રચી શકીએ. તો અંગનાગોલ્ડ ખાતર તમે જો નવા ફાર્મર હોય તો આપણું એનું એક જ સજેશન છે કે અડધામાં જ વાપરજો, આખામાં નહીં. કારણ કે હું જો વેચવા બેઠા હોય ને તો આખાની જ સજેશન કરશે, પણ આપણે ખેતી સુધારવા બેઠા છીએ, હરેક ખેડૂતો સારી દિશામાં વળે તો અડધામાં જ અનુભવ કરો. પહેલું વર્ષ હોય એના માટે તો તમે બુકિંગ કરાવી શકો છો. અને બુકિંગનો લાભ એ છે આ વર્ષનો. આ વર્ષે દર વખતે આપણે બુકિંગ ખેડૂતોને કંઈક અલગ આપતા હોય, કેમ કે ખેડૂતો આખા વર્ષનું ખાતર આપણી પાસેથી લેતા હોય તો એને બેનિફિટ મળે એ રીતનું આપણું આયોજન હોય છે. તો આપણું બુકિંગ કરાવવાનું કારણ શું છે? બુકિંગ એટલા માટે કે જ્યારે તમે બુકિંગ કરાવો છો તો એક દિવસની અંદર 4-5 ફાર્મર હોય તેને અલગ અલગ સર્વિસ, તો એક ગાડીની અંદર સર્વિસ મળી જતી હોય, એ એક રૂટ ચાલતી હોય, એટલે અમને બી ડિસાઈડ ખબર પડે કે આ ટાઈપની આ જગ્યાએથી આ ફાર્મર છે, તો આપણે એમનું મેનેજમેન્ટ વ્યવસ્થિત રીતના કરી શકીએ એટલા માટે. અને આપણી જે ઓફર હતી એની વાત કરું તો જે લોકો ફાર્મર છે એ 20 બેગ લખાવે છે અંગના ગોલનો. અંગના ગોલનો ભાવ પણ વધારો 30 રૂપિયાનો આવી ગયો છે, પણ આપણે નથી લીધો, કારણ કે ખેડૂતોના હિતમાં કામ કરે. નવી સિઝન સ્ટાર્ટઅપ થઈ ગઈ છે, ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ ના થાય એટલા માટે આપણે કોઈ, અને એ ઓફર છે દર વર્ષે આપણે આપીએ છીએ એ કન્ટિન્યુ જ આપી છે, પણ અલગ રીતની આપી છે કે 20 બેગ જ્યારે લખાવે છે ત્યારે ફાર્મરને આપણી જે રશિયન પ્રોડક્ટ છે, હરેક ફાર્મર આપણા જે સીડ ટુ હાર્વેસ્ટિંગવાળા કસ્ટમર હશે એમને ખબર જ હશે કે રશિયન પ્રોડક્ટ શું કામ કરે છે. રશિયન પ્રોડક્ટ્સ એ રીતની કામ કરે છે, 3 મેનેજમેન્ટથી કામ કરે છે, 3 ઇન 1 કહી શકાય. અને બહુ પાવરફુલ પ્રોડક્ટ છે, મારા મતે તો બહુ પાવરફુલ છે.
એ જર્મિનેશનનું કામ કરે છે, એ ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે અને ત્રીજા સ્ટેપમાં એ ફ્લાવરિંગનું કામ કરે છે. તમે આની અંદર જોઈ શકો છો, આમાં રશિયન ફ્લાવરિંગ સ્ટેજ આપણે આપી દીધો છે, બરાબર? તો એ પહેલો સ્ટેપ આપણે આપીએ છીએ, એટલે 3 in 1 કામ કરે છે. એ પ્રોડક્ટ્સની પ્રાઇસ 900 રૂપિયા છે. એ ફાર્મરને ફ્રી ઓફ મળવાની છે, કેમ કે એ ફાર્મરના હિતમાં છે. એટલે કેમ કે હમણાં નવી સિઝન સ્ટાર્ટઅપ થશે તો ફાર્મરને કંઈક એવું આપીએ જેને ઉપયોગી બને. તો હરેક પાક જે વાવે તો દાણાની અંદર જે પટ આપી શકાય છે કોઈ પણ પાકની અંદર, તો જર્મિનેશનમાં એમને કામ આવે એવી જ પ્રોડક્ટ્સ આપણે ફ્રી ઓફ આપેલી છે. તો હરેક ફાર્મરે જે પણ 20 બેગ લખાવશે એના માટે એ ફ્રી ઓફ રહેવાની છે. તો હરેક ફાર્મર નોંધ કરે અને સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબમાં મારા બધા વિડીયોઝ જોતા હોય, ઘણી જગ્યાએ આપણું ખાતર જતું હોય, તો હરેક ફાર્મરો વિડીયોઝ જોઈ અને ખાસ જાણે કે કઈ રીતના છે. 20 બેગ ઉપર આપણી રશિયન પ્રોડક્ટ્સ 1 લીટર ફ્રી રહેવાની છે. તો બધાએ નોટ લેવું, કારણ કે તમારા માટે ગિફ્ટ છે ખેડૂતો માટે. ખેડૂતો કંઈ જો એક પ્રકૃતિનો નિયમ છે જેના થકી આપને કંઈ સારું મળતું હોય, સારું પરફોર્મન્સ, આપને આપણો હોદ્દો મળતો હોય, આપને આપણી પ્રતિષ્ઠા મળતી હોય, તો ખેડૂતોને બી જ્યાંથી આવેલું છે ત્યાં રિટર્ન ગિફ્ટ આપતા પણ આપણે શીખવું જોઈએ. તો આ જ આપણો હેતુ છે કે ખેડૂતો જે એમના અમારા ક્રિશ ઓર્ગેનિક તરફથી રિટર્ન ગિફ્ટ છે, તો એમનો લાભ તમે ખાસ લેજો અને લાભ લેવાનું ભૂલાય નહીં. બુકિંગ તો તમારે વહેલું કે મોડું કરાવવાનું છે. અને એક વાત ખાસ કહું, બુકિંગ કરાવો છો એટલે એનો મતલબ એવો નથી કે તમારે પૈસા પે કરવાના છે. તમારે તો અત્યારે એસ્ટિમેટ જ આપવાનું. તમે જ્યારે ખાતર લ્યો છો ત્યારે જ તમારે પૈસા પે કરવાના છે. અત્યારે ખાલી તમારે બુકિંગ કરાવવાનું છે. ચલો જસ્ટ કે એવું બન્યું, તમે બુકિંગ કરાવી દીધું ને કઈ કારણોસર તમે ના લઈ શક્યા, તો એમાં કોઈ ઇશ્યુ નથી, બરાબર? કોઈ એવા સંજોગો આવતા હોય કે તમે 20 બેગની જગ્યાએ 10 બેગ લીધી હોય તો એ અલગની વસ્તુ છે. પણ તમારે બુકિંગ કરાવો છો તો ખાલી બુકિંગ કરાવવાનું છે, કોઈ પેમેન્ટ, કેમ કે અમને એસ્ટિમેટની ખબર પડે, અમને રૂટની ખબર પડે અને ફાર્મરને વ્યવસ્થિત સર્વિસ. આપણા માટે 2 જ મહિના છે હવે, બરાબર? તો કામ કરવા માટે તો આપણે એવી સરસ રીતની સિસ્ટમ ગોઠવીએ કે હરેક ફાર્મરને આસાનીથી ફાર્મ જે આપણું ખાતર છે એ મળી જાય અને એ સારી રીતના વાપરે અને એનું ઉત્પાદન વધે. બસ.
ખાતર લેવા માટે શું કરવું પડશે? તો કે તમારું નામ, ગામનું નામ, તાલુકો અને કેટલી બેગ જોવે છે, વોટ્સઅપ નંબર.
હા હા,
વોટ્સઅપ નંબર ક્યાં છે?
મારો નંબર છે 9429567650.
અને એક 9909176571. આ નંબર ઉપર તમારું નામ, ગામનું નામ અને તાલુકો અને કેટલી બેગ જોઈશે એ લખીને દેવાની છે. અને અમારું જે બુકિંગ છે એ 3/4/2025થી માંડીને 5/4, ટૂંકમાં 3/5 લગીને એક મહિનો દિવસ લગીને આપણું બુકિંગ છે.
હા,
બુકિંગની અંદર એડવાન્સ પેમેન્ટ કોઈ આપવાનું નથી.
અને ખાસ વાત એક છે કે મોટામાં મોટું આપણે જે ખાતર અત્યારે જોઈએ છે કે દિવસે દિવસે આપણી જમીન પતતી જાય છે, એની અંદર જે નિતાર શક્તિ નથી, જે ગુડ બેક્ટેરિયા જોઈએ છે એ નથી, આપણે જે અળસિયા જે જમીનમાં અમુક ઊંડાએ વહી ગયા છે, જો આ બધી વસ્તુ આપણે છાણિયા ખાતરના ફોર્મમાં કે ભાઈ કાર્બન રેશિયો જેમાં હશે ને એવા ખાતરો જો નાખશું તો આપણી જમીન વધારે સારી રીતના એક્ટિવ થશે. સારી એક્ટિવ થશે તો સારું ઉત્પાદન મળશે. આ વર્ષે 99% ખેડૂતોએ અંગનાગોલ્ડ ખાતરને અપનાવ્યું છે અને એના રિસ્પોન્સ બી સારામાં સારા. યુટ્યુબની અંદર તમે હરેક ફાર્મરના રિન્યુ લઈ શકો છો.
અને એ પણ કેવું છે કે અલગ અલગ પાક છે, અલગ અલગ ગામ છે, અલગ અલગ તાલુકો અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર.
તાલુકા તો બધા જ તાલુકાની અંદર સરસ રિઝલ્ટ મળે છે. તો તમે અડધામાં જ અપનાવો. જ્યારે કોઈ વસ્તુને સ્વીકારવાની વાત આવે તો પહેલાં તો અપનાવવાની વાત આવતી હોય, તો થોડામાં જ અનુભવ કરો. તો મારો નંબર હજી એકવાર લખાવી દઉં છું, 9429567650.
અને થોડીક આછેરી ઝલક બતાવું છું. આ તલ જે છે એ 55 દિવસના છે. 55 દિવસની અંદર સીડ ટુ હાર્વેસ્ટિંગ કર્યું છે અને ટોટલી ટ્રીટમેન્ટ આપણે કરી. જોઈ લ્યો, ચાર હૈરું.